મહેસાણામાં ધરોઈ ડેમમાં ફરી પાંચ હજાર પાંચસો પંચાવન ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ઓગણત્રીસ જુલાઈના રોજ સતલાસણાના ધરોઈ ડેમમાં ઉપરવાસમાં સારા વરસાદને લીધે પાંચ હજાર પાંચસો પંચાવન ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. છેલ્લા અમુક દિવસથી પાણીની આવક બંધ થવા પામી હતી, જેથી તંત્ર પાણીના જથ્થાને લઈને મૂંઝવણમાં મુકાયેલું હતું. ધરોઈ કેચમેન્ટ એરિયામાં હજુ જોઈએ એટલો વરસાદ ન થતાં હાલ પાણીનો જથ્થો છત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા બચાવ પામ્યો છે. તંત્ર હાલ ઉપરવાસમાં સારા વરસાદની આશા લઈને બેઠું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.